હાય ગાઈઝ, કેમ છો બધા? મજા મજા મજામાં જઈશો. આજ તો એમે મજામાં છે. લાડવા ખાવા જવાનું છે. આપણે જો શ્રીમત છે અહીંયા અને લાડવા ખાવા જવાનું છે. હું તૈયાર થઈ ગઈ, યેસુબેન તૈયાર થઈ ગયા.
યસુ
યેસુ હાય કે, હાય કે. એનું તો અલગ ને નોખું જ હોય, એને આપણે જે કીધું હોય ને તો એમ કરવાનું જ નહીં. ટાટા કરી દીધું.
બોલ.
ચાલો
બાય બાય.
બોલ્યા પેલા આ શું છે? તો એને કેમ ને પગમાં રાખ્યો છે ઢીંગાને, તો તોડી મરોડીને હરખો કરી નાખ્યો છે. એ શું આપણે ક્યાં જવાનું હે? આપણે ક્યાં જવાનું હે? નીચે લાડવા ખાવા. તો કાંઈ નહીં, હાલો આ જમવા જવાનું છે. શું જમવાનું છે એ બતાવીશું. પટેલ તૈયાર થઈ ગયા છે.
હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો હું પણ મજામાં છું. અને જો આપણે સવાર સવારમાં નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. તો આજે આપણે શેરીમાં એક શ્રીમતનું કામ છે, તો આપણને પણ આમંત્રણ આવ્યું છે, તો આપણે પણ લાડવા ખાવા પોગી જવાનું છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. કાવરસી લાડવા ખાવાનું આમંત્રણ આવ્યું છે,
લાડવા ખાવા જવાનું છે. જમણવારમાં શું શું છે એ તો હું તમને બતાવીશ. <laughs> કા
તો જો યશુબેન તૈયાર થઈ ગયા છે, વર્ષી તૈયાર થઈ ગઈ છે અને આપણે પણ તૈયાર થઈ ગયા છે.
યેસુ યેસુ આમ જોતો જોતો યેસુ પપ્પા હમું જો દીકો જોવે પપ્પા હમું હાય કરો.
યશુ
મડાય દીકો હાય કરશે. હાય કરો.
ટાટા ન હોય, હાઈ કરવાનું હોય પહેલાં.
હાય કરવાનું હોય, ટાટા કરવાનું હોય. કાંઈ વાંધો નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. થોડીક વાર પછી મળવી. કા
હા, તમને બારે થોડોક નજારો બતાવું, મંડપને એવું છે શેરીમાં નાખેલું એનું.
હું બતાવીશ. હું
તો હાલ તું બતાય. જો યશુબેન રિહાણા હતા કે મારે હાઈ કરવું તું, જો રોવા માંડી હોત. યશુ બોલ હાલ.
આવડાઈ ગયા. હાય બોલી બોલી યેસુ બોલી.
હાય બોલી ને હવે જાઓ ને બહાર. હાલો હવે તો બહારનો નજારો તમને બતાવી દે.
નીચે બધા મહેમાન બેઠા છે. તો જો બધા મહેમાન બેઠા હતા છાંયે અને અંદર શ્રીમતનું કામ ચાલુ હતું. પછી ત્યાં તો હું ન ગઈ, થોડુંક ટ્રાફિક હતું એટલે. અને અમે તે ગામડાના લોકો શ્રીમત કરવા આવ્યા છે એટલે એ લોકોના વિડીયોથી કદાચ પ્રોબ્લેમ થાય, એટલે આપણે બહુ કંઈ ઝાઝો વીડિયો ઉતાર્યો નથી. તો હવે આપણે ડાયરેક્ટ જમવામાં જ મળશું. તો વિડીયોમાં ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો.
એ હળવી હળવી હાલ છે બેટા.
હજી વાર છે, વાર નથી, ભરેલા હે. તો જનકભાઈ ફોન કરો, પાર્સલ લેતા આવે નકરા બટેટાનું.
એ ટમેટા આપો થોડા.
ભરેલા હે. ડીટીઓ દીજો સુહેરા છે એટલે તમને કંદડે નહીં.
એ હળવી બેટા, હળવું હલાય, હળવું. આમ આમ કરી નાખ, હવે આમ કરી નાખ. બસ, ચાલો.
હવે હપીને જ આવે શેરી વાળા, એટલે ખબર પડે કે આ આપણી શેરી.
બસ, મેક દે, મેક દે. નાખો. ના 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 ના. એસો હાલ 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 હાલ. આ બેવું છે, આમ બી જવું. હાલ એસો આમ. આ ગીતાબેન જગ્યા જ છે, આ બે જાય, બીજી ક્યાંય જગ્યા નથી. આય આય આય. એ દાળ ભાત ઘડીક લઈને લેવા જવું છે. હે, દાળ ભાત ઘડીક આ આપણે બે જઈએ, આ બે જાવ તમે. હવ હો, હું લાવી દઈશ પાપડ. હા, એમ જ બે જાય. હમ હા, જમી આવ્યા છે, જમી આવ્યા. યશુબેન છે ને હમાય ખાઈ લીધું છે એટલે ગીત ગાવાનું ચાલુ કર્યું. કાંઈ યશુ?
એ સાહેલ, તો તે શું ખાધું કે તો?
ગુલાબ જાંબુ,
ગુલાબ,
પછી
પછી છેલ્લું સાઈઝ,
પછી
શાક,
પછી ભજીયા,
પછી
યાદ તો હે.
પાપડ,
પાપડ, પછી ગુલાબજાંબુ કોઈને ખાધા હતા?
પાપડ વાળા ગુલાબ જાંબુ મેરે.
કેટલા ખાધા હતા?
બે બે બે.
બે ખાઈ ગઈ હતી. પછી ભજીયા કેટલા ખાઈ ગઈ હતી?
ભજીયા એક.
બીજું એ બીજું
અને બટકા
બધા હું ખાઈ ગઈ.
કેટલા ખાઈ ગઈ હતી?
તઈ તઈ
પછી છાશના ગ્લાસ?
સજના કરે શું તારી ગઈ.
હું કે ખોટવાડી ગઈ સાસના ગ્લાસ.
હમ ઠંડી ઠંડી હતી.
બે બે ગ્લાસ સાસ પી ગઈ, બોલો પેટું કેટલું મોબાઈલ.
તો જમવાની મજા આવી છે ને યશુને તો? હે યશુ?
હા, ગુલાબ જાંબુ હતા, બરફી, પાપડ, દાળ, બે શાક, એક હુકલ સોળા બાફીનું શાક બનાવ્યું હતું ને ભરેલા રીંગણા બટેકા એનું શાક હતું, ને બીજું શું હતું, છાશ હતી, પાપડ હતા, દાળ ભાત હતા અને સલાડ. બસ એટલું હતું. મજા આવી ગઈ ખાવાની. બસ કાંઈ નહીં, ખાધું પીધું ને રાજ કર્યું. ને અમારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. યશુબેને ફુગો ચાલુ કરી દીધો છે.
જો યશુ, ફુગો કોને લઈ દીધો એવો તને? બોલ.
મમ્મીને મમ્મીને લઈ દીધું.
હે યશુબેનને ફુગો આવી ગયો એટલે રમવાની મજા આવી ગઈ નહીં યશુ?
જો આમ જો, મારી મોટી આંગળી,
વ્યવહાર કરાય.
હે?
મારી મોટી આંગળી ગોનો.
હમ ઉડાડ તો, અધેર ઉડાડ તો.
ઉડાડું.
એપલ જેવો ફુગો કરી નાખ્યો, બોલો.
જો યશુબેનને રમવાની મજા આવી ગઈ. યશુ કરતો
એપલ વાળો, ગ્રીન વાળો, એપલ વાળો.
એપલ વાળો ફુગો છે, અધેર ઉડાડ તો. એટલે પણ જો યશુબેનને રમવાની મજા આવી ગઈ છે. યશુબેન હવે ભજીયા હજમ કરશે નહીં યશુ? તો ચાલો કાંઈ નહીં,
બસ હવે ટાટા કહી દો. યસુ હુવાનો ટાઈમ થઈ ગયો, હવે ટાટા કહી દો.
તો શ્રીમતમાં ગયા હતા તો સારું સારું ખાઈ ખાવાની મજા આવી ગઈ. યશુને તે મજા આવી ગઈ નહીં?
આજનો બ્લોગ અહીં પૂરો થાય છે.
હાલ રમું તારા રે હો.
ટાટા કહી દે પેલા, પછી રમશે.
હાલો બધાને ટાટા કરી દે. ટાટા.
લાઈક કરજો કે
લાઈક કરજો,
આમ.
શેર કરજો,
શેર કરજો,
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
બધું આવડે હો.
તો ચાલો મિત્રો, કાંઈ નહીં, હવે વિડીયોને બહુ લાંબો નથી બનાવવો, તો હવે આપણે અહીંયા એન્ડિંગ આપશું. હા વર્ષી, હવે એન્ડિંગ કરી દેવો છે ને?
ઘણો લાંબો થઈ ગયો, આટલો વિડીયો લાંબો ન કરાય. હવે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.